વિડીયો નથી બનાવ્યો ભાઈ, તારે જે કરવું હોય.
હા હા, વાંધો નહીં, હું ચલાવીશ, તું ચાલુ રાખ.
વિડીયો નથી બનાવ્યો ભાઈ, તારે જે કરવું હોય.
હા હા, વાંધો નહીં, હું ચલાવીશ, તું ચાલુ રાખ.
વિડીયો નથી બનાવ્યો ભાઈ, તારે જે કરવું હોય.
હા હા, વાંધો નહીં, હું ચલાવીશ, તું ચાલુ રાખ.
ઇન્ટ્રો એન્કર ટોનમાં સુરત શહેરમાંથી ફરી એકવાર BRTS બસના ડ્રાઇવરની દાદાગીરી સામે આવી છે. ભૂલથી બસમાં ચડેલા એક યાત્રીને બસમાંથી ઉતારવાની વિનંતી કરવી ભારે પડી ગઈ, જ્યાં ડ્રાઇવરે જવાબ આપ્યો, "તારે થાય તે કરી લે, હું ના ઉતારીશ." આ ઘટના બની છે સુરતના વરાછા વિસ્તારમાં પોદ્દાર માર્કેટ પાસે. પેસેન્જર દ્વારા સ્પષ્ટપણે બસમાં ભૂલથી ચડાઈ ગઈ હોવાની વાત કરવામાં આવી હતી, જ્યારે તેણે ડ્રાઇવર પાસે વિનંતી કરી કે મારે ઉતરવું છે, કૃપા કરીને દરવાજો ખોલો, તો બદલામાં મળ્યો આશ્ચર્યજનક જવાબ, "તારે થાય તે કરી લે, હું ના ઉતારીશ." પ્રજાસત્તાક વ્યવસ્થામાં સામાન્ય પેસેન્જર સાથે આવું વર્તન? શું BRTS બસના ડ્રાઇવરોને જાહેર નીતિ અને યાત્રીઓની સેવા વિશે કોઈ તાલીમ આપવામાં આવતી નથી? આવો અણઘડ વ્યવહાર હવે સામાન્ય બનતો જાય છે. BRTS બસ ચાલકોનો અંદાજ ઘણું વખત દાદાગીરીભર્યો હોય છે. હવે પ્રશ્ન એ ઉઠે છે કે શું આ મામલે પાલિકા અને આરટીઓ કોઈ પગલું લેશે અથવા આમ પેસેન્જરોને હાલાકી થતી જ રહેશે? આવો દાદાગીરીનો વાકયો જો તમે પણ અનુભવ્યો હોય, તો નીચે કોમેન્ટમાં જરૂરથી લખો અને આવા સમાચાર માટે જોડાયેલા રહો અમારા ચેનલ સાથે. POLAD GUJARAT NEWS Surat.